તો Karnataka માં શાસક કોંગ્રેસમાં સત્તા સંઘર્ષના સમાચાર વારંવાર આવતા રહે છે. દરમિયાન કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ખુલ્લા મંચ પરથી મુખ્યમંત્રી સિદ્ધારમૈયા અને નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારને મોટો સંદેશ આપ્યો. ખડગે બંનેને સાથે મળી અને કામ કરવા અને રાજ્યના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા કહ્યું હતું. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કહ્યું, જો શિવકુમાર અને સિદ્ધારમૈયા સાથે હશે તો અમારું કામ થઈ જશે, જો તેઓ અલગ હશે તો તે મુશ્કેલ બનશે. અમે ઈચ્છીએ છીએ કે તેઓ એક જ દિશામાં સાથે આગળ વધે. ખડગેએ હાથનો ઇશારો કરી અને સાથે આગળ વધવા અને અલગ અલગ ચાલવા કહ્યું. ખડગેના શબ્દો સાંભળી અને સ્ટેજ પર બેઠેલા ડીકે શિવકુમાર હસવા લાગ્યા. ખડગે વધુમાં કહ્યું કે જો તેઓ એક જ દિશામાં સાથે આગળ વધે તો તે યોગ્ય રહેશે, જો તેઓ અલગ અલગ દિશામાં જશે તો તે મુશ્કેલ બનશે. મને રસ્તા જોઈએ છે, મને શાળાઓ જોઈએ છે, મને જળ સંસાધન પ્રોજેક્ટ્સ જોઈએ છે, મને આરોગ્ય કેન્દ્ર જોઈએ છે. આપણા લોકો ખૂબ જ સંવેદનશીલ છે.